તો આ તરફ Junagadh ની અંદર આચારસંહિતા ભંગના ફરિયાદનો વિવાદ. ભાજપની ફરિયાદને કોંગ્રેસે અયોગ્ય ગણાવી. ભાજપ આરોપ જે લગાવી રહ્યું છે તે પાયા વિહોણા છે, કહ્યું છે કોંગ્રેસે. ખાનગી મિલકત પર નિયમ મુજબ સભા કરવામાં આવી તેવું પણ કહ્યું કોંગ્રેસે. તો Junagadh ની અંદર આચારસંહિતા ભંગની ફરિયાદનો વિવાદ શરૂ થયો છે. ભાજપની ફરિયાદને કોંગ્રેસે અયોગ્ય ગણાવી. ભાજપ પાયા વિહોણા આરોપ કરી રહ્યું છે, કહ્યું કોંગ્રેસે.
ભારતીય જનતા પાર્ટીએ જે અમારા કોંગ્રેસ ઉપર કાલે આક્ષેપ કર્યો છે કે વંથલીમાં સખર ભવનની અંદર વંથલીમાં સખર ભવનની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગેરકાયદેસર મંજૂરી વગરની સભા યોજી. એટલે હું ભાજપને આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ખાનગી મિલકતની અંદર તમે કોઈ પણ કાર્યક્રમ કરી શકો છો, પણ અમે ત્યાં માત્ર અમારા કાર્યકરો સાથે લોકસંવાદ કાર્યક્રમ કરેલો છે અને ખાનગી મિલકત હતી અને પેક મિલકત છે, ડેલાબંધ મિલકત છે. બારોબાર અમે કોઈ પોસ્ટરો લગાવ્યા નહોતા, કોઈ બેનરો લગાવ્યા નહોતા કે બારોબાર અમે રોડ ઉપર કોઈનું સ્વાગત પણ કરેલ નથી કે કોઈ સૂત્રોચ્ચાર પણ કરેલ નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના આક્ષેપો જે છે એ સદંતર પાયા વિહોણા છે. ભારતીય જનતા પાર્ટીના જ લોકોએ 20 તારીખે જે માર્કેટ યાર્ડમાં સરકારી મિલકતમાં જે એણે મિટિંગ કરી છે, ગેરકાયદેસર હતી, એમાંથી એનો લોલો બચાવ કરવા માટે કરીને અમારા ઉપર ખોટા તથ્યો વિહોણા, પાયા વિહોણા આક્ષેપો કરે છે. જે આક્ષેપોને અમે સતંતર ફગાવીએ છીએ અને અમે એનો વિરોધ કરીએ છીએ.